Gujarat રાજ્યમાં પેન્શનની જૂની યોજના પુનઃ ચાલુ કરવા માટે કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. Gujarat રાજ્યના કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના પુનઃ ચાલુ કરવા માટે આક્રોશ દિવસ સાથે Vadodara જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. Gujarat રાજ્યના કર્મચારીઓ માટે તારીખ એક ચાર બે હજાર પાંચથી સમગ્ર રાજ્યમાં કેન્દ્રના ધોરણે એનપીએસ યોજના લાગુ કરવામાં આવેલ છે. હાલમાં જ દેશના માનનીય લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેન્દ્રના કર્મચારીઓ માટે યુપીએસ યોજનાના અમલમાં મૂકવા માટેની જાહેરાત કરવામાં આવી છે, જે દર્શાવે છે કે એનપીએસ યોજના કર્મચારીઓના હિતમાં નથી અને યુપીએસ યોજના પણ કર્મચારીઓના હિતમાં નથી. આ યોજના પણ એનપીએસની જેમ જ Gujarat રાજ્યમાં અમલ ન કરવા માટે કર્મચારીઓની લાગણીની સાથેની માંગણી છે. એટલે જ Gujarat રાજ્યના કર્મચારીઓ વર્ષોથી જૂની પેન્શન યોજના પુનઃ ચાલુ કરવા માટેની માંગ કરી રહ્યા છે. દેશના માનનીય લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું Gujarat રાજ્ય મોડેલ રાજ્ય તરીકે સમગ્ર દેશમાં ખ્યાતનામ છે અને Gujarat રાજ્યની આર્થિક સ્થિતિ પણ ખૂબ જ સમૃદ્ધ હોય ત્યારે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ Gujarat રાજ્યના મુખ્યમંત્રી રહીને જ દેશના વડાપ્રધાન તરીકે બિરાજમાન હોય ત્યારે કર્મચારીઓની ઈચ્છા છે કે Gujarat રાજ્યમાં અને દેશમાં સૌ પ્રથમ જૂની પેન્શન યોજના પુનઃ ચાલુ કરવા માટેની જાહેરાત પ્રથમ Gujarat રાજ્યથી જ થાય. સમગ્ર દેશમાં તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ જુદા જુદા જિલ્લા મથકોએ એનએમઓપીસના નેજા હેઠળ કર્મચારીઓ દ્વારા આક્રોશ માર્ચ મહારેલીનું આયોજન કરેલ છે અને કર્મચારીઓએ એનપીએસ અને યુપીએસ યોજનાના વિરોધમાં આક્રોશ વ્યક્ત કરેલ છે, જેના ભાગરૂપે આજરોજ તે Vadodara જિલ્લાના તમામ સરકારી વિભાગના કર્મચારીઓ દ્વારા આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
સરકાર ઓપીએસ આપતી નથી એટલા માટે અમે અત્યારે ભેગા થવું પડે છે અને આક્રોશ દિન તરીકે ઉજવણી કરીએ છીએ. જ્યાં સુધી સરકાર ઓપીએસ નથી, એનપીએસ કર્યું ને એનપીએસમાંથી યુપીએસ કર્યું છે, હવે યુપીએસમાંથી ઓપીએસ કરે ત્યાં સુધી અમારો વિરોધ રહેશે. અમે ઓપીએસની માંગણી ચાલુ રહેશે કર્મચારી.
શું માનો છો, જે પ્રકારે ચૂંટણી આવી હવે ત્યારે તમે કર્મચારીઓ આ આંદોલન કરી રહ્યા છો, શું માનો છો આવનારી ચૂંટણીમાં શું કેટલો ફરક પડશે?
ચૂંટણી તો જે લોકસભા આવી લોકસભા વિધાનસભાની હતી ત્યારે સરકારે પાંચ મંત્રીઓની કમિટી બનાવી હતી અને Gujarat રાજ્યના બે હજાર પાંચના કર્મચારીઓને ઓપીએસ આપવાની માંગણી કરી હતી, પણ અત્યાર સુધીમાં આ એ ઓપીએસ આપ્યું નથી અને હવે ચૂંટણી આવે છે એટલે અમે ઓપીએસની માંગણી કરીએ છીએ એવું નથી. અમારી માંગણી જ્યાં સુધી ઓપીએસ નહીં મળે ત્યાં સુધી કર્મચારીઓની આખા Gujarat ના માંગણી રહેશે.
આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, પ્રધાનમંત્રી સાહેબને અમારી તો એ જ વિનંતી છે કે એનપીએસ એટલે નો હતું અને યુપીએસમાંથી અડધું કર્યું છે, તો હવે પૂરું હોલ રાઉન્ડ કરી અને અમને ઓપીએસ બહાલી કરે એવી અમારી માંગણી છે અને આ નિમિત્તે જ અમે આ આક્રોશ રેલી આજનો દિવસ ઉજવીએ છીએ.
હવે આ આંદોલન કઈ રીતે ચાલશે? કારણ કે હજુ સુધી, કારણ કે ચમત્કાર તો બતાવ્યો છે પરંતુ હજુ નમસ્કાર સરકાર નથી કરી, શું માનો છો?
હવે અમે તો હંમેશા માંગણી જ કરીએ છીએ, પણ સરકાર તરફથી અમને કોઈને કોઈ રીતે એવું સમજાવવામાં આવે છે કે એનપીએસ સારું હતું પહેલાં, પછી આવ્યું કે યુપીએસ સારું છે હવે. પણ અમને તો જે સારું હોય કે ખરાબ હોય, પણ અમારે તો જૂની જે પેન્શન સ્કીમ છે ઓપીએસ, બસ એ જ જોઈએ છે અને આ અમારા બધાનો આ એક જ નારો છે.
એક દસ બે હજાર ત્રેવીસના રોજ દિલ્હીની અંદર પંદર લાખ કર્મચારીઓ વિજય બંધુજીએ ભેગા કર્યા હતા અને એ પણ સ્વખર્ચે પહોંચ્યા હતા. પણ એ દિવસે સ્વચ્છ ભારત અભિયાન ચલાવીને અમારો કોઈ પણ મુદ્દો મીડિયામાં આવવા દીધો નહોતો. પણ જે એમની પાસે માહિતી પહોંચી કે આ પંદર લાખ કર્મચારીઓ પોતાના સ્વખર્ચે દિલ્હી આવ્યા છે અને એની અસર દેખતા ચૂંટણી પતતા પરિણામમાં થોડા ગંભીરો આવતા યુપીએસ સ્કીમ લાયા, પણ યુપીએસ સ્કીમ અમને મંજૂર નથી. આપના માધ્યમથી અમે તો મોદી સાહેબને વિનંતી કરીએ કે ઓપીએસ કરતા પણ એક ફાયદો એક ફાયદો વધારો આપો. તમને ઓપીએસ શબ્દની કદાચ તકલીફ હોય તો એક ફાયદો વધારે આપી નવું નામ આપો, પણ ઓપીએસના તમામ લાભ કર્મચારીઓને મળે એવી અમારી ઈચ્છા છે. અમારો ઓપીએસનો મુદ્દો વચ્ચે નહીં જાય, વર્ષોથી ચાલુ જ છે અને યુનિયનોનું કામ છે લડતા રહેવાનું. અમે લડતા રહીશું. અમે એનપીએસથી યુપીએસ પર લાવ્યા છીએ, યુપીએસ પરથી ઓપીએસ લાવીશું. ઓપીએસ કરતાં પણ કોઈ સારી સ્કીમ આપતા હોય જેમાં ઓપીએસના બધા જ મુદ્દા આવી જવા જોઈએ અને એવી કોઈ સ્કીમ સાહેબ આવશે તો અમે હાર તોરણ સાથે સ્વીકાર લઈશું.
અમારે જે કર્મચારીઓની એક જ માંગ છે કે ઓલ્ડ પેન્શન સ્કીમ જલ્દીથી જલ્દી લાગુ કરે.
Gujarat સરકાર કર્મચારીઓની વારે નથી આવતી. બે હજાર પાંચ પછી અમારી ઓપીએસની માગણી કન્ટિન્યુ છે, પણ સરકારે આમાં કોઈ પણ સકારાત્મક પગલાં લીધા નથી. પણ આ જે આક્રોશ દિન છે આજે, એ આખા ભારત દેશના જિલ્લા મથકો ઉપર આક્રોશ દિન તરીકે ઉજવવામાં આવે છે અને આ જે માગણી છે એ ભારત આખા ભારતમાંથી માગણી શરૂ કરવામાં આવી છે. એટલે ટૂંક સમયમાં કોઈ પણ સરકાર આ વિશે અમને ઓપીએસ આપશે એવી આશા છે. કર્મચારીઓ હવે આખરી લડાઈ લડવાના મૂડમાં છે અને સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા ગમે ત્યારે ઓપીએસ માટેની જાહેરાત થશે. સરકાર પણ અત્યારે આ બાબતે વિચારી રહી છે. એમને એનપીએસમાંથી યુપીએસ કર્યું છે, ખાલી ઓપીએસ બાકી છે. એ પણ અત્યારે સરકારની જે કમિટી છે એ આપવા માટે વિચારણા કરી રહી છે. ટૂંક સમયમાં જ આનો કોઈ પણ સકારાત્મક નિવેડ આવશે.
એનપીએસ હટાવીને યુપીએસ લાવી છે, કેટલા સહમત છો આ બાબતથી?
ના, યુપીએસથી સહમત નથી. અમારે તો પૂર્ણ સ્વરૂપે ઓપીએસ, ઓલ્ડ પેન્શન યોજના જે છે એ જ જોઈએ છે. યુપીએસ કે એનપીએસ નથી જોઈતું.
હવે આજે આક્રોશ રેલી કાઢી તો રહ્યા છો, શું કરશો હવે, આગળ શું સ્ટેન્ડ રહેશે?
આગળના કાર્યક્રમો દિલ્હીથી તૈયાર થયા છે અને દિલ્હી ખાતે પણ એક ધરણાનો અને માર્ચનો પ્રોગ્રામ છે. એટલે તબક્કાવાર કેન્દ્રીય નેતાઓ જે જે માહિતી આપશે અમને કે આ રીતના આંદોલનનો કાર્યક્રમ છે, એ રીતે અમે અહીંયાથી આંદોલનો કરીશું.